નમસ્તે મિત્રો, ફરીવાર આરઆર ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આપ દરેકનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા હાલમાં જ ખેડૂત મિત્રો માટે એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં ખેડૂતોને પોતાની ખેતરની ફરતે સોલાર બનાવવા માટે સોલાર પાવર કીટની ખરીદીમાં સહાય આપવામાં આવે છે, એટલે કે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજનામાં વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે આ યોજના વિશે વિગતવાર માહિતી જોઈએ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોના અંત સુધી, જેથી આપને આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. હવે સૌપ્રથમ તો મિત્રો, આપણે કિસાન પોર્ટલને એટલે કે ખેડૂત આઈ પોર્ટલને ઓપન કરીને આ યોજના વિશેની વિગતવાર માહિતી મેળવીએ, બરાબર ને? તો મિત્રો, સરકારશ્રીએ આ યોજના ટૂંક સમય માટે જ આપણી ખેડૂત આઈ પોર્ટલ ઉપર ચાલુ કરી છે. તો આપણે દરેક ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આ યોજનામાં ફોર્મ ભરવું હોય, એટલે કે આ યોજનાનો લાભ લેવો હોય, તો જલ્દીથી આ યોજનામાં ફોર્મ ભરી દેજો. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટેની કીટ, આ યોજના વિશે હજુ આપણે વિગતવાર સમજીએ તો આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદારોને વ્યક્તિગત ધોરણે, એટલે કે જે પણ આપણા ખેડૂત મિત્રોએ કાંટાળી વાડ બનાવવા માટેની યોજનાનો લાભ ન લીધેલો હોય તેવા ખેડૂત મિત્રોને સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકાની રકમ અથવા તો રૂપિયા પંદર હજાર, આ બંનેમાંથી જે પણ ઓછું હોય તે મુજબની સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવશે. હવે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને એ મનમાં પ્રશ્ન હશે કે આ સોલાર કીટમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય. તો મિત્રો, સોલાર પાવર કીટમાં solar panel, battery, earthing system, hooter એટલે કે અલાર્મ અને સ્ટેન્ડ. હવે મિત્રો, એક ખાસ નોંધ છે કે સોલાર પાવરનું સ્ટેન્ડ આઈએસઆઈ માર્કવાળું હોવું જોઈએ તેમજ બીએસઆઈ માર્કવાળું હોવું જોઈએ. જો આવા ખેડૂતો આ યોજનામાં અરજી કરશે તો અરજી માન્ય ગણાશે. ત્યારબાદ solar panel Ministry of New Renewable એનર્જીમાં જે કંપનીઓનો સમાવેશ થતો હોય તેવી કંપનીના સોલાર પેનલ હોવા જોઈએ. જે પણ આપણા ખેડૂત મિત્રો આ ક્રાઇટેરિયામાં આવતા હોય એવા આપણા ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે જે પણ આપણા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવો હોય તો અત્યારે સરકારશ્રી દ્વારા આ યોજના ટૂંક સમય માટે ખેડૂત આઈ પોર્ટલ પર ચાલુ કરેલી છે, એટલે કે તારીખ અઢાર બે બે હજાર પચીસથી અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ બાવીસ બે બે હજાર પચીસ છે. આટલા સમયગાળા દરમિયાન દરેક ખેડૂત મિત્રોએ ખેડૂત આઈ પોર્ટલમાં ફોર્મ ભરવાનું રહેશે. જે પણ આપણા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવો હોય તો પાંચ દિવસની અંદર ફોર્મ ભરવાનું રહેશે. યોજનામાં ફોર્મ ભરવા માટે આપ કોઈ પણ સીએસસી સેન્ટરે જઈ શકો છો અથવા તો આપના ગામના વીસી હોય, એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટરનું કામ કરતા હોય તેની પાસે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો આપને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે આવી જ રીતે યોજનાઓને લગતા વિડીયોઝ તેમજ આધાર કાર્ડ, રેશન કાર્ડને લગતા પણ વિડીયોઝ બનાવતા હોઈએ છીએ.